Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજના વ્લોગની શરૂઆત કરી છે આપણે આપણા ઘરેથી. મારા ભાઈ પ્રવાસ જતા જોરદાર મજા આવી ગઈ. કાલે તો આખો દિવસ શાંતિથી ઊંઘ્યા જ છીએ, બરોબર? તો આજે સવારના પોળમાં હાર્દિકભાઈ મસ્ત નાસ્તો બનાવ્યો છે. જો તમને બતાવીએ શું બનાવ્યું છે. તો ગાઈસ, એકદમ ગરમા ગરમ સુખડી બનાવી છે, સુખડી. હાર્દિકભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
મીઠી સુખડી બનાવી છે.
સૂકી સુખડી?
મીઠી.
મીઠી સુખડી. તો ગાઈસ, જુઓ, પેલા પપ્પાના લે, પછી ખાઈએ. અરે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી. સુખડી.
પ્રવાસ જતા ને મારા ભાઈ, તે ચોટીલા ડુંગર પર ચડે ને તે સામાન્ય પેટો શું કહેવાય, પગમાં કતકતી દુખાવા થયા, બરાબર? પેઢીઓમાં કતી દુખાવા થયા છે. સવારના પોરમાં હું થોડુંક નાસ્તો કરી લઈએ ને ગરમા ગરમ. જય ચામુંડાવા. મિત્રો, આજે અમારા માનું શ્રાદ્ધ છે એટલે હું જઈ રહ્યો છું રૂપાલ. કીધી બધું આપણે સામાન લેતા આવીએ. એટલે હેડો, આજે આપણે બાઇક લઈને જવાનું છે. મિત્રો, જોબ આવ્યો છું અને વિક્રમને તાવ આવી ગયો છે મારા ભાઈ. વિક્રમ, હું ખાઈ ગયો તો? કોઈ ખાધું છે?
કોઈ નહીં ખાધી હવાનું.
વધારે તાવ આવ્યો છે, ભાવતું એને વિક્રમને. તો હેડો રૂપાલ જઈએ અને પહેલાં દવા કરાવી દઈએ. ગાઈઝ, વિક્રમભાઈને તાવ આવી ગયો છે એટલે આપણે આવ્યા છીએ રૂપાલ સિવિલમાં. અત્યારે હાલ એમના અંદર લેબોરેટરી કરવા માટે ઊભા રાખ્યા છે. લેબોરેટરી કર પછી હું રિપોર્ટ આવે છે તમને બધાને કહીએ, બરોબર છે? આ તો અચાનક તાવ આવી જાય છે. અમે ભાદરવો મહિનો ચાલે છે એટલે દરેક વ્યક્તિઓનું તબિયત બગડી શકે છે. ગાઈઝ, ફાઇનલી લેબોરેટરી માટે બ્લડ આલ દીધી છે અને વિક્રમની હાલત દેખો, હાલત બહુ બગડી ગઈ નહીં વિક્રમ? વધારે તાવ આવી ગયો છે લે? વાંધો નહીં, તો દવા કરાવી દઈએ આપણે આજે. ગાઈઝ, અમે જોઈએ કે રિપોર્ટમાં શું આવે છે એ. ગાઈઝ, જો વિક્રમભાઈના ઇન્જેક્શન આપવાનું છે. Ready Vikram? Guys, finally વિક્રમની દવા લઈ લીધી છે. બે ઇન્જેક્શન આપ્યો છે, એક થાપ અને એક નસમાં. એટલે મારા ભાઈ તબિયત થોડુંક વધારે બગડ્યું છે, તાવ પણ વધારે છે. એટલે કીધું વિક્રમ, તું અત્યારે હાલમાં સિવિલમાં હું કે આપણે આરામ કર, એટલે હું પેટ્રોલ નખાવતો આવું, બરોબર? ફાઇનલી રૂપાલથી બધો સામાન લઈ લીધો છે શ્રાદ્ધ માટે અને વિક્રમભાઈની હાલત તો બહુ બગડી છે. શાંતિથી બેસી ગયા છે નીચે. વિક્રમ, ખાવું છે કોઈ? લે, ચીકી તો ખાતા. અરે, ઘેર જઈને ખાજે લે, મોટામાં થોડું સારું થાય. મિત્રો, ફાઇનલી ઘેર આવી ગયા છે સામાન લઈને. વિક્રમભાઈ એના ઘેર મેળ દીધા. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતા.
શું કર્યું, આવ્યો ફાઈને?
નથી આવ્યો કાંઈ.
ગાઈ, જુઓ, માનું શ્રાદ્ધ છે એટલે દૂધ પાક બને છે અત્યારે હાલમાં. લે, અમે આ બધો સામાન, ઘી, મસાલો બધું અંદર.
ગાઈસ, ફાઇનલી ફુવો આવી ગયા છે. ભૂખે જબ્બર લાગી છે મારા ભાઈ. અને જો મારા ખાસ ભત્રીજો. અરે આ ફુવા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
શાંતિ છે કે?
અરે યાર, અરે બે વખત.
અરે માથા બાથા ફેરવો યાર. ચાર વખત ફેરવો.
હા, બિલકુલ શાંતિ.
સો જફા તા.
મને એકલા આમંત્રણ આલ્યું છે બસ.
અરે સર એમ સામે આમંત્રણ તો બી હોનું એક સહપરિવાર હોય.
બે હોનું? કરો ફોન.
અરે આ પેલું કોણ આવાજતા નહીં?
અરે આ તો પાછળ
લે, અત્યારે એ તને જોઈ પકડાઈ ગયા ને.
હા, પાછળ પાછળ આવી ગયો આ તો.
પકડાઈ ગયા.
ભાઈ, આ તો એનું પિયોર છે.
એ ફઈ, આવો આવો આવો. મજામાં?
હા, મજામાં.
ફુવો તો ક્યાંક ફઈ તો નહીં આવવાનો તાન. આવો મિત્રો, લેહડો તાનામાં આપણા માનું શ્રાદ્ધ મૂકીએ. જોઈ લો, દૂધ પાક બનાવેલો છે, એ અહીંયા મૂકી દઈએ. હા, હવે મારે કાક
અરે આ ફુવાના મોટો અટકો આલ્યો.
તાન.
ના, બસ બસ બસ, લેવું માગે.
અરે મોટો વાટકો હોય તો મેં જોઈએ જ કે પછી રીતે જીરેડો લે.
એ જીરેડીને ગાડા કરવાના.
તાન આ ફુવો ખાતા નહીં, જો કે આ બોડી હે કેટલા હુકાઈ ગયા?
હુકાઈ ગયા. નહીં યાર.
તાન ફોન કે રાહ દે, બસ નથી કહેવાનું.
હેલો ગાઈઝ, તો કેમ છો મિત્રો, મજામાં છો કે? તો આજે ભાવજી જ્યાં છે એને કોક કોમ છે એટલે, અને એને ફોન મને આપે છે ને એમ કીધું છે કે આજે વિક્રમભાઈ અને તમે બંને વિડીયો બનાવો, મતલબ બ્લોગ બનાવવા છે. તો આજે અમે ખેતરમાં આવ્યા છીએ બ્લોગ બનાવવા કજી.
હાવ.
તો વિક્રમ, તને શું થયું છે કે જે પહેલાં?
તાવ આવી ગયો.
તો વિક્રમને તાવ આવી ગયો છે. તે સવારે ભાવ હજી સિવિલમાં જ્યાં હતા વિક્રમને દવા કરાવવા માટે. તે વિક્રમ, તને ઓછું થયું છે?
થોડું થોડું થયું હો.
અને ગરું તને છે પકડાઈ જેવું લાગે છે?
એ તો ગળે પકડાઈ ગયો.
ગરું પકડાઈ ગયું છે? કોને પકડ્યું છે?
શું ખબર.
તો વિક્રમભાઈને ગરું પકડાઈ ગયું છે ને તાવ આવી ગયો છે, તે દવા લાવ્યા હતા.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
તે ઓછું થઈ ગયું છે એમ કહે છે, બરોબર ને? શરદી થઈ ગઈ છે વિક્રમભાઈને. તો અમે ખેતરમાં જઈએ છીએ, કોક ગોઠવીએ છીએ બ્લોગમાં, કારણ કે મને કશું આવડતું નહીં ભાવજી જેમ બોલતા. આ તો હા.
એટલામાં નહીં જવું.
હા ને.
બાપુના ઈકન જઈએ.
હા, તે એટલે શું છે તે?
ઈકન ઘર નહીં વાનું.
બાપુ.
સાપડું.
છો લે તો.
હા.
ઈ જવા તું એ.
ઈકન વિડીયો સારો બને.
<laughs> વિડીયો સારો મને એટલે.
લોકેશન સારો આવું ઈકન.
પછી ના જવાય લે આપણેથી. આટલો મસ્ત હેતર છે ગલગોટાનું, આટલો મસ્ત ગલગોટા વાયા છે. ગલગોટા જોઈને તેવું થાય છે કે દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય છે. તો તમને બતાવીએ ગલગોટા કેવા છે. તો કાંઈ જો, આ ગલગોટા કેવા દેખાય છે. અલે અલે, મોંથી ગલગોટો ને ને લે મોટું.
હા.
અલે ગલગોટા.
બોલો ભાઈ.
તમે અંદર શું કરો હો?
ગલગોટા જોવા આવ્યો હું અંદર.
કેવા લાગે ગલગોટા?
એક નંબર.
તો ગાઈસ, જો આ ગલગોટાનું ખેતર છે. ફોકસ કરીએ હેડ આપણે પહેલાં.
તો ગાઈઝ, અમે નીકળ્યા છીએ અમારા હેતરો તરફ અમે જઈએ છીએ અને ત્યાં નદીમાં પાણી આવ્યું છે, ત્યાં પર હેતરમાં પાણી પી ગયું છે. અને આજે ભાવજી નહીં તે મજા નહીં આવતી મને યાર કશી.
આ જેડવા બે હે બતાવો કે.
હા. અલે ચો અલે હવ નહીં લે. અને આ જો અમારે કપાસ છે ને, જડો બે હશે અમની રૂ નીકળે. જો આ કપાસ પણ મોટા થઈ ગયા છે. અને હું એમ કહેતો કે ભાવાજી વગર મજા ના આવે, એ વાત સાચી છે. ભાવાજી ભલે લોકો કોમેન્ટમાં ગમે તે લખતા હોય, પણ ભાવાજી ના આવે તો કશું એ ના થાય. એ તો આજે મને વ્લોગ ઉતારવા કીધી ત્યારે ખબર પડી. હું કેવું વિક્રમભાઈ, સાચી વાત ને?
હા હા.
તો વિક્રમભાઈની હાલત ખરાબ થઈ ગઈ છે અત્યારે જોવા. આવી રહ્યું અમારું હેતર છે અને હેતરમાં તો મોટો ખાડો પડી ગયો છે. જુઓ મિત્રો, આ અમારો ખાડો પડી ગયો છે અને અમારા હેતરમાં બહુ મોટું નુકસાન આવ્યું છે, કારણ કે આટલા જે મગફળી વાયેલી હતી ને એ બધી મગફળી નીકળી ગઈ છે. અને અમારે આ આટલો અમારે ખેતી કઈ રીતે કઈ રીતે કરાય ઓય થોડું પૂરણ કરવું પડે અને આ પાર બોધવી પડે ત્યારે ખેતી થાય.
ના નેકરી જઈએ તો ના ચલો કીધું ને.
ના ઉગલે એક ફર ઉગી જાય ને પછી બીજી વખત ના ઉગી.
ઓકે.
એ તો અંદર ઉગી એ કશા કોમ ના લાગે. તો કાંઈ જ વાદળ વાદળ મસ્ત થયો છે, જુઓ હા. એ તો કાંઈ હું તમને એટલું એમ કહું છું કે તમે વિડીયોમાં બન્યા રહો તો મને મજા આવે કે ના આવે, પણ અમને સપોર્ટ કરો, કારણ કે મને બ્લોગિંગ આવડતું નથી એટલા માટે. શું કહો વિક્રમભાઈ?
હા.
કોક બોલો તમે, કોક આમ આ કોટા કરો.
હું બોલું હું એ.
ભાઈ. તો ભાઈ વિક્રમભાઈને તાવ આવી ગયો છે એટલે વિક્રમભાઈથી કશું બોલાતું નહીં. તો ગાઈઝ, આ મારું હેતર છે અને હેતરમાં પાણી ભરાઈ ગયું છે. જુઓ, ઓમાં મેં શેબરું વાવ્યું હતું, પણ આમાં પાણી ભરાઈ ગયું હતું તો થોડુંક શેબરું વધી જુઓ એ. વિક્રમ.
હા.
બોલો કોક.
હું બોલું?
આજ ભાવ શેમ નહીં આયા કે?
હું ખબર.
લોકોને આ જે લોકો આપણે જોતો અહીં આપણે જે સબસ્ક્રાઈબર એ કોક એવું થતું હોય કે આજે હાર્દિકભાઈને ભાવ આપણે વિક્રમભાઈ બે છે બ્લોગ બનાવવા બે છે.
હા.
આજે ભાવ જેને એટલે મજા તો આવતી નહીં હોય.
હા હા.
બરોબર ને? તો આજે એવું થયું છે કે ભાવ આજે રિહાઈ ગયા છે. ભાવાજીને કોક ખોટું લાગી ગયું છે એ અમને મન કહેતા કે હું બ્લોગ બનાવીને કંટાળ્યો છું, તઈ બે કશું કરતા નહીં, તઈ બે જો બ્લોગ બનાવવા એમ કીધું છે એને.
હા હા
તો વિક્રમભાઈને થવા તાવ આવે તો અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છે. તે અમે બે કુવા આવ્યા છે બ્લોગ બનાવવા કાજી. જોઈએ હું અમારથી તૂટે છે, અમારથી કંઈ તૂટવાનું તો છે નહીં.
હા.
આમ ભાવ હજી રિહા છે એટલે આમ બ્લોગ તો અમારે બનાવવો પડે. કાંઈ શું કરીએ તને કયો, શું કરીએ વિક્રમ કે તું કે
શું કરીએ કે તું?
નદીમાં પડીએ બે
એ
ડેમમાં જઈએ તરતા તરતા.
હા હા
તાને ભાવ હજી આપણે બ્લોગ બનાવે કે તો આપણે શું કરીએ તને?
હા, આપણે કંટાળો આવે.
એ બા શું કરીએ જ્યાં તને ગાડી લઈને ચોક જતી રહેશે નહીં પા.
હા હા, આપણે બેન કરીએ બાજીને મૂકીને આપણે બે ગોભી નહીં જઈએ,
હા, ગો ભાઈ શું કર્યું
બે રહેવાનું સવાર સુધી.
છો? અરે બે રહેવાથી શું થાય? બ્લોગ બનાવી તો કોઈક પૈસા મળ્યું. અરે કોઈક કુડ લે પાછળ.
હા, હું એ પથ્થર નાખી.
હા, તું ગાઈ છે. મેં આટલા અડધો કલાકથી બે હતા પણ કોઈ હુશ નહીં પડતી એટલે ઊંઘે આમાં ઊંઘ ઊંઘે કોઈ હુશ નહીં પડતી નહીં.
હા હા હા
તે હું બોલું હું નહીં હું કરું કોઈ ખબર નહીં પડતી. તેમની ઊંઘી જાય છે. અમે તો હોય હોય હારો હારો વાદળો જોઈ રહ્યા છે બે. શું કરીએ નહીં વિક્રમ?
હા હા.
કતી ઊંઘવા દેતા ને શું કરીએ? ભાઈ વગર તો મજા નહીં આવતી લે મન તો.
એ હાર્દિકભાઈ, આ તા પૈસા હી જોઈ જોજો,
અલે હો લે
મને આટલા મળે.
જોવા દે મને ફોઈ હાલતા જોવા દેજે મને હોય
હા,
ફોયા તો આસ્તે ફોય પૈસા હાલતા.
મને ફઈને પૈસા આપ્યા હતા 10 રૂપિયા.
કેટલા પૈસા હાલે તને? સુતા કંતુજી નહીં?
ના ના.
અલે એ તારા સાબા
હા
જો આવી રહ્યો ને હાલતા મને.
હા
આહા
હા હા.
વિક્રમ હું કરું કે
શું કરીએ કે આમ તું?
કંટાળો આની લે બે ને ભાઈ વગર તો શું કરવાનું કે કશું એ ના થાય.
મને તાવ આવ્યો હતો, ઘેર જઈને ઊંઘી છે,
બાબાજી તાવ આવે તો સાચી વાત છે યાર, મટી ગયા તને લે બસ તાવ તો. એટલે વિક્રમ શું થયું?
ઊંઘી જતો
એટલે શું થયું તને?
કોઈ નહીં.
તો ગાઈસ જુઓ, અમારા કાકો આવી ગયા છે, કોક લઈને આવ્યા છે. કાકા શું છે?
રીંગણ છે.
અલ્યા કાકો કારું રીંગણ લઈને આવ્યા, જુઓ.
વિક્રમને ખવડાવવાનું છે.
વિક્રમને ખબર કાસું કાસું?
કાચું કાચું.
આ કોક થી છે ને રીંગણ તો.
એ તો ચાલી જાય.
વિક્રમ ખાવું કે રીંગણ?
રીંગણ લ્યો વિક્રમભાઈ.
હા.
રીંગણ પકડો લ્યો.
લ્યો.
અરે 1200 રૂપિયા ભાવ છે મનનું.
ખો.
ભાવ નહીં ભાવ.
ભાવ છે.
નહીં ભાવ.
મિત્રો, ભાવ હજી તો રિહાઈન જતર્યા છે ઘર મેલીને, બરોબર ને?
હા.
અને અમારા અમે ઘેર જઈએ છીએ, કદાચ ભાવ હજી ઘેર આવ્યા હોય તો અમે બતાવીએ કે રિહાઈ ક્યાં છે બા. અને વિડીયો બનાવી લીધું છે બધું. તો અમે ઘેર જઈએ છીએ અમે, અને ઘેર જઈને બતાવીએ કે ભાવ હજી આવશે કે નહીં આવતા.
અને આયા હોય તો હા ને.
હા.
તો આપણે પાછા શોખ જઈએ.
શું જઈએ યાર, કે ભાવ હજી વગર તો મજા નહીં આવતી યાર.
મંદિરે.
આમ તો અંદર પરવાયું લે, આમ તો દૂધ ભરવાનો ટાઈમ થયો છે. કેટલા વાગ્યા? પોટનો 46 થઈ ગઈ છે. તો ગાઈસ 8:03 થઈ ગઈ છે, પણ ભાવ હજી સુધી ઘેર નહીં આવ્યા. મને લાગે છે બહુ રિહાઈ ગયા લાગે છે. એવું હું રિહાવાનું રાખતા અહીં જોવું પડે ભાવજી ઘેર આયા કે નહીં આયા. મમ્મી, ભાવજી ઘેર આયા? મમ્મી આવે છે ને? સારું હેડો, ભાવજી આવતા એવું લાગે છે. બતાવો તમને, જુઓ. તો ગાઈસ જુઓ, ભાવજીની ગાડી આવી છે. રિહાઈ ગયા તો તેમાં આમ આવશે ઘેર જોવા આવ્યા. એ આવે ભાઈ, એને પૂછતા આવીએ. ભાવાજી શું જતા લે?
બસ આ ઓટોમાં જ આવે છે.
શેમ આટલા બધા લેટ આયા?
લેટ યાર, વ્યૂ વ્યૂ આવતો નહીં યાર. રિહાઈ ગયા હતા એ બે તો કશું કરતા જ નહીં. બ્લોગ આખો મારા એકલાનું ઉતારવો પડે છે.
ટાસ્ક બનાવીને અમે
અને મોય કોમેન્ટ બધી છે એ બધી આવે ખબર છે ને? એટલે કીધું મને એકલા નતા લ્યો આવ કે મારે એકલા બધી મહેનત કરે, હું એકલો બોલ બોલ કરું, મને દુઃખ ના લાગે યાર.
આશા
હે.
એટલે જે ટીમ કર બાજુમાં.
હા, શું થયું?
I am operator.
તો ગાઈઝ આજ તો અમે બ્લોગિંગ કરી છે વિક્રમભાઈ. હવે આજ અમને બહુ બોલ્યા છે ભાવજી. આજ તો ભાવજી રહ્યા ગયા હતા એટલે ઘર છોડીને જતા રહેતા, પાછા આવી ગયા છે, વાંધો નહીં. આજે અમારા પપ્પા પણ થોડા ઉઘાડા છે.
નહીં નહીં, નો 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 નો.
એટલે ભાવજી આયા ભાવાજી.
મારે માથું ગાળું છે.
તો ગાઈઝ ભાવજી ફાઇનલી ઘર આવી ગયા છે. ભાવજી રોતા નહીં હોય.
મને માથા ભેગા તો નહીં રહું યાર.
હા.
તો ફાઇનલી બાવાજી ઘરે આવી ગયા, મને બહુ ખુશી થાય છે. તો બાવાજી, બટાકાનું શાક બનાવી ખાઈ જશે કે?
હવ.
કેટલા રોટલા ખાય?
એટલે હેના રોટલા?
રોટલી બનાવી, રોટલી.
રોટલી.
હા.
રોટલી ચાર પાંચ.
ચાર પાંચ રોટલા ખાય એમ?
હા, એટલે તો ઘણી. આપણું શરીર શું વધારે થઈ ગયા.
બરોબર. હારું હેડો, બાવાજી સુખ શાંતિ ઘરે આવે, મને ખુશી થઈ છે.
મને ખુશી થી મને માથા ફેરવ્યા, હું એ તમને માથા ફેરવી.
વાર વાર દેડો ગાડી તમે.
લાત જાત જાત થઈ જાય.
ગાડી તો મિલાય.
હારું જોડો, બાય બાય.
મંદે હારો.
ચલો.
મંદે હારો લે.